વ્રતકથા એક દામ માંગ દેરાની જેઠાની તેની સાસુ સાથે રહેતી હતી બંને બહુઓના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા મોટી બહુ ઈર્ષાળુમ હતી જ્યારે નાની બહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી એક વખત શ્રાવણ માસમાં રાંગણછઠ નો દિવસ આવ્યો સાસુએ નાની બહુને રાંગવા બેસાડી નાની બહુ મધરાત સુધી રાંગતી હતી એકલા માંગ માંગ સુતેલો છોકરો રડવા માંડ્યો આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોતજોતામાં જોતામાં ગઈ ચૂલો સળગતો હતો મધરાત પછી શીતરામાં ફરવા નીકળ્યા તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા પણ આ શું શીતરામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી તેઓ આખા શરીરે દાઝી ગયા આથી તેને નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો સુતેલો છોકરો મૃદશા હતો તેનું માખું શરીર દાઝી ગયું હતું નાની વહુ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે બાળકને નાખી નાની બહુ નીકળી પડી રસ્તામાં તલાવડી તેને જોઈ તલાવડી પાણીથી છલોછલ હતી પણ કોઈ તેનું પાણી પીતું ન હતું જે પણ પીએ તે મૃત્યુ પામતું ન હતું નાની બહુને જોઈ તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની બહુએ કહ્યું હું શીતળા માતા પાસે શાકના નિવારણ માટે જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા મૃત્યુ પામે છે અમારા શાકનું નિવારણ પૂછતા આવજો નાની બહુ ત્યાંથી આગળ વધી રસ્તામાં તેને બે આખલા મળ્યા તેમની ડોકમાંગ ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા નાની બહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન તું ક્યાંક જાય છે બહુએ કહ્યું કે હું મારા શાપનું નિવારણ કરવા જાઉં છું આખલાઓ કહ્યું કે અમે એવા શું પાપ કહ્યા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ તું અમારા શાપનું નિવારણ પૂછતી આવજે નાની બહુ આગળ વધી થોડે દૂર તેને જોયું તો બોર્ડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા બહુને જોઈને ડોશીમાં બોલ્યા કે બહેન મારા માથામાં બહુ ખંજવાળ આવે છે જરા જોઈ આપને વહુ દળાયુમ હતી તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને દોશીમાના ખોળામાં મૂકી જોવા વિનવા બેસી ગઈ થોડી વાર માંગ ડોશીમાની ખંજવાળ મટી ગઈ તેમને બહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારુમ માથું ઠર્યું એવું તારૂમ પેક ઠરજો આટલું બોલતા જ ચમત્કાર થયો દોશીમાના ખોળા રહેલ છોકરો સજીવન થઈ ઉઠ્યો બહુ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે આથી તેના પગે પડી ગઈ વહુએ તલાવડીઓના શાકનું નિવારણ પૂછ્યું શીતળા માતા બોલ્યા કે પૂર્વ જન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ સઘડ્યા કરતી હતી કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પણ તુંગ એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું તેના જવાબમાં માંગ બોલ્યો કે ગયા જેઠાણી હતી તેઓ બધી ઈર્ષાળુ હતી હતી કોઈને ખાંડવા દતી ન આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગયામાં ઘંટીના પડ છે તું આ ઘંટીના પડ છોડી નાખજે આથી એમના પાપ દૂર થશે નાની બહુ ખુશી થતી શિત્રામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી તેને પેલા આખલા મળ્યા વહુએ એમની ડોકેથી ખંટીના પડ છોડી નાખ્યા તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાવડીઓ પાસે બહુ આવી તેના શાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું પછી બધા તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવી તેને સાસુમાને બધી વાત કરી તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ બીજા શ્રાવણ માસમાં રાધન છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને શીતળા માતા દર્શન આપે તે રાત્રે ચૂલો સળગતો રાખી સઈ ગઈ મગરાજ થતાં શીતળા ફરતા ફરતા મોટી બહુના ઘરે આવ્યા અને ચૂલામાં માળોટવા લાગ્યા આથી તેનું શરીર દાઝી ગયું તેમને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું એનું પેટ બળજો સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવ માંગ ખી જવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે જેઠાણીએ મોહ મચકોડતા કહ્યું કે તમારે શું પંચાત જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું તલાવડીઓ કહ્યું કે બહેન અમારું એક કામ કરતી આવજે પણ જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી આગળ જતા ઝાડ નીચે ડોશીમાં સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા તેને આ જેઠાણી માથુમ જોઈ આપવાનું કહ્યું તેને ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તારું માથું ખંજવાળિયા કરું જોતી નથી મારો દીકરો મરી ગયો છે જેઠાની આંખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં આથી તે રડતી રડતી ઘરે આવી હે શીતળા માતા જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો